સંભાઈ સંભાઈ યુટ્યુબર આવ્યા છે, યુટ્યુબર.
હા, મસ્તનું આવે. હું
ઓલા મોતી ભાઈ વાટિયા
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના વિશ્વના સૌથી મોટામાં મોટા રસોડામાં. અને અત્યારે ગાંઠિયારામની જે પ્રસાદી તૈયાર થઈ રહી છે એની આખી પ્રોસેસ તમને બતાવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌ પ્રથમ અત્યારે મિત્રો અહીંથી આ સરસ મજાનો લોટ લઈ જવામાં આવ્યો હતો અને અહીંયાથી આ સરસ મજાનો મોટો જબર ટાંકો છે, તો ટાંકામાંથી શુદ્ધ એકદમ સરસ મજાનું સિંગ તેલ છે એ લઈ જવામાં આવશે અને એના દ્વારા મિત્રો લોટને બાંધવામાં આવશે. એકદમ શુદ્ધ મિત્રો આ તેલ જોવા મળી રહ્યું છે સરસ મજાનું. અને આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનું મશીન છે. એ મશીનની અંદર મિત્રો અત્યારે આ લોટ બંધાઈ રહ્યો છે અને આમાં જે કાંઈ માપ મેળવવાનું હોય એ પણ અત્યારે આ સરસ મજાનું સેવાનું મંડળ છે એમાં અત્યારે આ બંને વડીલો સરસ રીતે મિત્રો આ લોટ બાંધવાની સેવા કરી રહ્યા છે. એ સરસ રીતે મિત્રો મેળવન કરી અને લોટ બાંધવાની સેવા કરી રહ્યા છે. અને મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ મશીનમાં લોટ બંધાઈ રહ્યો છે. અને આ તમે મશીનની બાજુમાં જે સરસ મજાના મોટા જબર ટોપ હતા એ જોઈ શકો છો. આ લોટ ભરેલા પહેલો મોટામાં મોટો ટોપ હતો, એમાં લોટ ઠલવે અને ત્યાર પછી આ ટોપ દ્વારા એ લાવે, મશીનમાં બંધાય. બંધાયા પછી આ અત્યારે આ સરસ રીતે મિત્રો આ મંડળ દ્વારા સરસ રીતે સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ ગોળા વાળવામાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે એકદમ ચોખ્ખાઈપૂર્વક એક માખી પણ ચારે બાજુ જોવા નહીં મળે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો આ ગોળા વાળવામાં આવી રહ્યા છે. મોટા મોટા ગોળા વાળી અને પછી આ જે બાળકો પણ સેવામાં આવ્યા છે, નાના બાળકથી માંડીને મોટા વડીલ સુધી તમામ આ સેવામાં આવેલા છે આ મંડળમાં. અને આ અહીંથી લઈ જઈ અને સીધા જ તે જ્યાં ગાંઠિયા બની રહ્યા છે ત્યાં આ ગોળા છે એને બાળકો દ્વારા ડીશમાં ભરી અને ત્યાં પહોંચાડવામાં આવે છે.
અત્યારે તમે જોઈ શકો છો આ ગાંઠિયા બન્યા પછી આ મોટી મોટી ચોકીઓમાં રાખવામાં આવે છે અને આ એ વ્યવસ્થિત રાખ્યા પછી એને મોટા જબર કોઠારની અંદર સંગ્રહવામાં આવે છે. આ ગાંઠિયારામની પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, પરંતુ આને થોડો સમય આ રવા દેવામાં આવે, ત્યાર પછી મિત્રો એને મોટા કોઠારની અંદર રાખવામાં આવતું હોય છે ગાંઠિયારામની પ્રસાદીને. અને ત્યાંથી પાછા મંડળ દ્વારા ડોલું મારફતે કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે અને કાઉન્ટરેથી પાછા જે લાખો યાત્રિકોને પીરસવામાં આવે છે તે મિત્રો આ ગાંઠિયારામની પ્રસાદી છે. મંડળોમાં જે સ્વયંસેવકો આવ્યા છે એ પણ એ સેવા કરવાથી એને અલગથી ખૂબ આનંદ થઈ રહ્યો છે, હરખની લાગણી અનુભવાઈ રહી છે, બધાના મોઢા ઉપર આનંદની લાગણી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો જુઓ, આજે લોટના મોટા મોટા ગોળા બન્યા પછી આ એ લાવવામાં આવ્યા હતા અને એને પછી મિત્રો જુઓ આ મશીન છે એના દ્વારા અને સ્વયંસેવકો દ્વારા સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે અને આ પણ ખૂબ સારી સેવા કહેવાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે ફૂલ કાળજીપૂર્વક આ ગાંઠિયારામ બની રહ્યા છે, ગાંઠિયારામની પ્રસાદી. અને વ્યવસ્થિત સડી જાય એટલે તરત એને પછી આ એક આ ચોકી રાખવામાં આવેલી હોય છે. તે ચોકીમાં રાખ્યા પછી મોટી ચોકી તમને અગાઉ બતાવી એમાં એવી રીતે ઠલવવામાં આવે છે અને પછી કોઠારમાં ભરવામાં આવે છે. એ બધુંય તમને હજી બતાવવાનું છે, પરંતુ તમે જોઈ શકો છો મિત્રો આ લાખો યાત્રિકોને મિત્રો આ ગાંઠિયારામની પ્રસાદી પીરસવામાં આવતી હોય છે. ગુજરાતમાં સૌથી વધારે કહીને આમ કહીએ તો ભારતમાં પંગતમાં બેસી અને લાખો યાત્રિકો જે મહાપ્રસાદ લેતા હોય તો માત્ર ને માત્ર બગદાણા ધામમાં જ તે આવું તમને જોવા મળે. લાખો યાત્રિકો મિત્રો એકી સાથે પંગતમાં બેસી અને સ્વયંસેવકો દ્વારા મિત્રો શિસ્તપૂર્વક પીરસવામાં આવે અને એ બધું તમને દ્રશ્યો મિત્રો જોવા મળે તો યાત્રાધામ, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં જ તે જોવા મળે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખૂબ કાળજીપૂર્વક મિત્રો સેવા કરવામાં આવી રહી છે. એટલા ગાંઠિયા પડી જાય પછી પાછા એને વ્યવસ્થિત શેડવવાના અને પછી પાછા એને ચોકીની અંદર રાખી દેવાના. આ ખૂબ સારી સેવા છે. અને મિત્રો મંડળ છે એ સવાર દીનું તે આખો દિવસ સાંજ સુધી સતત મિત્રો 12 કલાક સુધી આ એ ખડા પગે અત્યારે આ સેવા કરી રહ્યું છે. અત્યારે મિત્રો આ બપોરનો સમય થઈ ગયો છે છતાં પણ અત્યારે ખૂબ આમ આનંદની લાગણી સાથે મિત્રો સેવા થઈ રહી છે. એ જ તે આ બાપાનું સાનિધ્ય કહેવાય, કારણ કે સાનિધ્યમાં અંદર આમ કહે બાપાના પરિસરની અંદર આવવાની સાથે જ તે તમને અલગથી એક અંદરથી જ તે એક સરસ મજાની લાગણી અનુભવાતી હોય તો એ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે એકી સાથે કેટલા બધા ગાંઠિયારામની પ્રસાદી તૈયાર થઈ રહી છે. અને અહીંયાથી હવે સીધી જ તે મોટી ચોકી રાખેલી છે, એમાં અહીંયાથી ઠલવવામાં આવશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે એકદમ ચોખ્ખાઈપૂર્વક અને લોટ, તેલ બધુંય એકદમ ચોખ્ખું અને ઉત્સાહમાં ઊંચી આમ કહે ને ક્વોલિટીનું આ હોય છે બાપાના સાનિધ્યમાં. આપણા ઘરે 500 ગ્રામ લાવવો હોય ને લોટ, તો પણ આવો ન મળે એવો શુદ્ધ લોટ મિત્રો અહીંયા વાપરવામાં આવતો હોય છે ગાંઠિયારામની પ્રસાદી બનાવવામાં. હવે અહીંયાથી મિત્રો આ સ્વયંસેવકો દ્વારા મોટી ચોકી છે ત્યાં ઠલવે એ પણ તમને બતાવીએ. વડીલો પણ જુઓ આ બેઠા છે, વડીલો પણ આ આખી ચોકી સલોસલ થઈ જાય એમાં ત્યારે થોડાક ગાંઠિયારામની પ્રસાદીને આમ હરખી કરે. તેમજ આ બધાય સ્વયંસેવકો માટે ખૂબ સારી એક સલામ કરવી જોઈએ આપણે, કારણ કે ખૂબ ખડે પગે આવી સરસ રીતે સેવા કરી રહ્યા છે, એ બાબત ખૂબ સારી ગણાવી શકાય. જો વડીલો પણ બેઠા છે, વડીલોની પણ સરસ મજાની અહીંયા હાજરી છે. આ મોટામાં મોટો સામે તમે જોઈ શકો એ કોઠાર છે. વડીલો પણ બાપા સીતારામ બાપા સીતારામ એમ બોલી રહ્યા છે. તો મિત્રો આ એ જો નાના બાળકો પણ અત્યારે ખૂબ સેવા કરી રહ્યા છે, એને પણ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. જુઓ કેવી રીતે બંને બાળકો છે, પણ તોય તે વડીલોની સમકક્ષ કામ સેવાનું કામ કરી રહ્યા છે. જુઓ એવું થાય કે ભાઈ થોડોક આ ગોળો નાનો રહ્યો તો એને પાછો થોડોક લોટ લઈ અને માપમાં કરી દે છે. તમે જોઈ શકો છો. જુઓ એને પણ ખૂબ આનંદ આવી રહ્યો છે બંનેને. જુઓ વડીલોને પણ ખૂબ એટલે ખૂબ આનંદ આવી રહ્યો છે. જુઓ અહીંયાથી આ બની રહ્યા, પછી અહીંયાથી ડીશ ભરવામાં આવે છે અને ડીશ ભરી અને સીધી જ તે અહીંયા રાખવામાં આવે છે. અહીંયાથી પાછા ગાંઠિયા રામની પ્રસાદી તૈયાર થાય, એને મોટી ચોકીમાં, મોટી ચોકીમાંથી મોટા કોઠારની અંદર ભરવામાં આવશે. એ પણ તમને હજુ બતાવવાનું છે. જુઓ તો મિત્રો, હવે તમને બતાવીએ, જો આ સ્વયંસેવકો બીજા આવી ગયા છે, એ પણ ખૂબ સારી સેવા કરી રહ્યા છે. બંને યુવાન મિત્રો છે બે, કે અમે પણ થોડીક આવી સેવા કરીએ, તો એને પણ આવી સેવા કરવાનો મોકો મળ્યો, ગાંઠિયા રામની પ્રસાદી પાડવાનો, એ પણ આનંદની લાગણી બંને અનુભવી રહ્યા છે. જુઓ, એને પણ ખૂબ આનંદ આવી રહ્યો છે અને ખૂબ એટલે ખૂબ બંને સરસ રીતે આ સેવાનું કાર્ય કરી રહ્યા છે. એક બંને ઝારાથી ઉચકે તો કેટલી એક સાથે કેટલા આમ કેટલા બધા ગાંઠિયા રામ બહાર નીકળતા હોય છે. તમે જોઈ શકો છો, બેથી બે વખત ઓલું કરે ત્યારે બહાર નીકળે. જુઓ, આ સ્વયંસેવક કહી રહ્યા છે કે ભાઈ, અમને ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે, અહીંયા સેવા કરવાનો મોકો મળ્યો એ જ તે અમારા માટે ગર્વની વાત કહેવાય. બાપાના સાનિધ્યમાં મિત્રો લાખો સ્વયંસેવકો છે અને તમને સેવા કરવાનો પણ મોકો મળે એ પણ તમારા માટે ખૂબ ગર્વની વાત કહેવાય. કારણ કે આ કેટલાય તે સ્વયંસેવકો છે આખા ગુજરાતમાંથી, અમદાવાદથી લઈ અને તમામ શહેરમાંથી આ મિત્રો સેવા કરવા આવતા હોય છે અને અન્ય રાજ્યમાંથી પણ સેવા કરવા આવતા હોય છે બાપાના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો, જો આ મોટી ચોકીને પછી આવી રીતે આ મોટા કોઠારની અંદર અત્યારે ઠલવવામાં આવી રહ્યા છે આ ગાંઠિયારામની પ્રસાદી. અને જુઓ, અને આ કોઠારમાં જે રાખવામાં આવેલા ગાંઠિયારામની પ્રસાદી પછી ડોલ મારફતે અગાઉ કીધું એ પ્રમાણે મિત્રો કાઉન્ટર સુધી, અને કાઉન્ટરેથી પાછું ત્યાં પણ અલગ મંડળ હોય તો એ પણ પછી ત્યાંથી પાછું પીરસતા હોય છે ગાંઠિયારામની પ્રસાદી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ યુવાન મિત્રને પણ ખૂબ આનંદની લાગણી, વડીલને પણ ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તો અંતમાં મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ફરી મળીશું હવે મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બધા મિત્રોને બાપા સીતારામ.